તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર પાંચ સમાંતર શ્રેણી, જેમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાં આપણે મિત્રો આ અગાઉના વિડીયોની અંદર કુલ એકથી લઈને અગિયાર ક્વેશ્ચન પૂરા કરાવેલા છે અને હવે આપણે આ વિડીયોની અંદર બારથી લઈને પછી આગળ જેટલા દાખલા પતે ને એટલા પતાવવાના છે. ચાલો શરૂઆત કરી દઈએ છીએ દાખલા નંબર બાર. ખૂબ જ સિમ્પલ ચેપ્ટર છે, બધા એને મજા આવી જાય ને એવું ચેપ્ટર છે. ખાલી આપણે બે કે ત્રણ સૂત્ર મોડે કરશું એટલે આખું ચેપ્ટર આપણા હાથમાં જ છે એવું સમજી લેજો. ચાલો શરૂઆત કરીએ, વધારે ટાઈમ નથી બગાડતા. સૌથી પહેલાં રકમ સમજીએ, વાંચીએ, શું કહે છે જાણીએ. એક સમાંતર શ્રેણીનું બારમું પદ ચાર છે. ચલો વાહ સરસ, બારમું પદ ચાર છે એવું આપણને આપેલું છે અને વીસમું પદ માઇનસ વીસ છે એવું આપેલું છે. તો શ્રેણીનું એનમું પદ શોધવાનું છે. ચલો મિત્રો, આપણને આમાં એ પણ નથી ખબર અને ડી પણ નથી ખબર, આપણે માત્ર ને માત્ર પદ ખબર છે. જ્યારે પણ આપણને આવું હોય ને, બરાબર છે, સમજી લેજો, આવું ખબર હોય મતલબ બારમું પદ ચાર એટલે એને કહેવાય એ બાર બરાબર ચાર આપણને આપેલું છે. એવી રીતે વીસમું પદ છે એટલે કે એ વીસ, વીસમું પદ એને આપણે એ વીસ કહીએ, એ વીસ બરાબર માઇનસ વીસ. આટલું જ આપણને ખબર છે, બીજું આપણને કંઈ જ ખબર નથી. જ્યારે આપણને આટલું જ ખબર હોય ને તો મિત્રો આપણે પ્રેમથી આપણે પ્રેમથી લોપ કરવો પડે. શું કરવું પડે? લોપ કરવો પડે. અને લોપ કરતા પહેલાં આપણે સૂત્ર બનાવવા પડે. ચલો અહીંયા એ ટ્વેલ્વની કિંમત શું મળે? તો મિત્રો આવું મળે, એ પ્લસ બાર છે ને, તો બાર માઇનસ એક કેટલા આવે? અગિયાર. તો અગિયાર અને ડી. એકચ્યુઅલમાં તો આ પેલું જ છે, A plus N minus one D જ છે. જોજો અહીંયા A plus N minus one D પરથી જ આપણે આ લાયા છે. જોજો એના એ એન માઇનસ વન એટલે કે બાર માઇનસ એક અગિયાર આવી ગયા ને, ડીના ડી, બરાબર છે. એટલે આ એ જ છે, પણ આપણે ડાયરેક્ટ શોર્ટકટમાં કરીએ છીએ, બરાબર ને, એને શોર્ટકટમાં કરી શકાય. બરાબર કેટલા છે અહીંયા? ચાર છે. અહીંયા પણ સેમ બનશે, A plus N minus one મતલબ કે વીસ માઇનસ એક એટલે ઓગણીસ થાય અને ડીના ડી બરાબર માઇનસ વીસ. આને કહી દઈશું આપણે સમીકરણ નંબર એક અને આને કહીશું ભાઈ સમીકરણ નંબર બીજું. હવે સમીકરણ એક અને બેને કરી દઈએ છીએ ભેગા ભેગા અને પછી આપણે કાપી નાખીશું એટલે આપણને ડી મળી જશે. જોજો એ પ્લસ અગિયાર ડી બરાબર ચાર અને અહીંયા એ પ્લસ ઓગણીસ ડી બરાબર માઇનસ વીસ. ચલો ભાઈ લાઈન કરી દેજો, નિશાનીઓ પણ ચેન્જ કરવી પડશે તો જ કટ થશે. આને માઇનસ કરવા પડે, આને માઇનસ, આ તો માઇનસ છે, આને પ્લસ કરો ભાઈ, એ કેન્સલ થઈ જાય. અગિયાર પ્લસમાં છે, ઓગણીસ માઇનસમાં છે, એટલે ઓગણીસ માઇનસ અગિયાર કરો તો કેટલા આવે? માઇનસ આઠ ડી આવે, બરાબર. પ્લસ વીસ પ્લસ ચાર કરો એટલે ચોવીસ થાય.
એટલે મિત્રો ડી બરાબર ચોવીસના છેદમાં માઇનસ આઠ થાય. એ તેથી આઠ તરી ચોવીસ, મતલબ કે માઇનસ ત્રણ આપણો જવાબ થશે, જે આપણી ડીની કિંમત આપણને મળી ગઈ. ડી બરાબર કેટલા મળી ગયા મિત્રો આપણને? માઇનસ ત્રણ મળી ગયા, બરાબર છે. યાદ રાખજો, ડી બરાબર આપણા ત્રણ થઈ ગયા છે. હવે શું કરશું મિત્રો, આપણે ડીની કિંમત પરથી આપણે એની કિંમત મળી જાય. કેવી રીતે મળે? આપણે ભણી ગયા ચેપ્ટર નંબર ત્રણમાં દ્વિચલ સુરેખ સમીકરણ, જેમાં આપણે કોઈ પણ સમીકરણમાં આ કિંમત નાખી દેવાની, જે આપણને ઇઝી પડે ત્યાં નાખી દેવાની. જેમ કે આ સમીકરણ ઇઝી લાગી રહ્યું છે, બરાબર ને? આ સમીકરણ ઇઝી છે ને, તો આપણે આ સમીકરણની અંદર અહીંયા કરી દઉં છું, જગ્યા નહીં એટલા માટે. ચલો જોજો અહીંયા ખાસ, હા ચલો, એટલે એ પ્લસ અગિયાર ડી બરાબર ચાર, જેમાં આપણે ડીની કિંમત માઇનસ ત્રણ મૂકવાની છે, એટલે એ પ્લસ અગિયાર ડીની કિંમત છે માઇનસ ત્રણ બરાબર ચાર. તો એ પ્લસ અને માઇનસ માઇનસ અગિયાર તરી તેત્રીસ બરાબર ચાર, તો એ બરાબર ચાર પ્લસ તેત્રીસ બનશે, માઇનસ તેત્રીસ કેવું બનશે? પ્લસ. તેથી એ બરાબર તેત્રીસને ચાર કરો એટલે કેટલા? સાડત્રીસ આવી જાય. ચલો રેડી થઈ ગયું છે આપણું સમી. એની કિંમત પણ મળી ગઈ છે આપણને, આપણને એની કિંમત પણ મળી ગઈ છે. ક્લિયર છે મિત્રો? હવે આપણને એ અને ડી બંને મળી ગયા છે. આપણને શું મેળવવાનું છે હવે? તો આપણને તો એનમું પદ મેળવવાનું છે. તો લખીએ સૂત્ર ફરીથી આપણે, એનનું સૂત્ર શું બનશે? તો જોજો ખાસ, એ એન બરાબર A plus N minus one D બનશે, બરાબર છે મિત્રો? એ એન બરાબર A plus N minus one D બને છે. ચલો આપણે મિત્રો એનમું પદ મેળવવું છે ને, તો શું કરવું પડે? તો જોજો ખાસ, અહીંયા જેટલી કિંમત ખબર છે એટલી મૂકી દેવાની. એ એની કિંમત કેટલી છે? સાડત્રીસ છે ને? હા, લખો સાડત્રીસ. એન માઇનસ વનનું એન માઇનસ વન જ રહેવા દેવાનું છે તમને. ડીની કિંમત છે અહીંયા માઇનસ ત્રણ. હવે સોલ્વ કરીએ છીએ આપણે આને, માઇ સાડત્રીસના સાડત્રીસ પ્લસ માઇનસ ત્રણ ગુણ્યા એન કરો એટલે માઇનસ ત્રણ એન થાય, અને માઇનસ ત્રણ માઇનસ એક કરો એટલે પ્લસ ત્રણ થાય. કૌંસને ખાલી કરો, ખોલ નાખો, તો સાડત્રીસ પ્લસ માઇનસ માઇનસ ત્રણ એન પ્લસ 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 ત્રણ, સાડત્રીસ પ્લસ ત્રણ કરો એટલે કેટલા આવે? ચાલીસ માઇનસ ત્રણ એન. આ મિત્રો આપણું એનનું પદ મળી ગયું કહેવામાં આવે. આનાથી વધારે કંઈ નથી કરવાનું. આ આપણો લાસ્ટ આન્સર થઈ જાય છે કે ભાઈ એનમું પદ કેટલું છે આપણું? ચાલીસ માઇનસ ત્રણ એન છે. ક્લિયર છે? દાખલો આપણો થઈ ગયો અહીંયા પૂરો. આગળ વધીએ છીએ દાખલા નંબર તેર તરફ. શાંત સમાંતર શ્રેણી પંચ્યાસી એંસી પંચોતેરનું છેલ્લેથી પાંચમું પદ આપણે ગોતવાનું છે. એમાં આપણને મિત્રો એ આપણને આ એ આપેલું છે અને આપણને એ એન પણ આપેલું છે અને ડી તો આપણને મળી જ જાય. તો લિસ્ટ કરીએ સૌથી પહેલાં, એ બરાબર પંચ્યાસી, પછી ડી બરાબર એંસીમાંથી એટલે કે બીજા પદમાંથી પહેલું પદ એટલે કે પંચ્યાસીને માઇનસ કરો ને તો માઇનસ પાંચ આવે. એન આપણને નથી ખબર, એન જ પહેલાં ગોતવું પડશે અને એ એન આપણને ખબર છે કેટલા, જો માઇનસ ત્રીસ, છેલ્લું પદ આપણું માઇનસ ત્રીસનું છે. આટલો આટલાનો ઉપયોગ કરીને આપણને મિત્રો સૌથી પહેલાં એન શોધી લઈએ અને એન મેળવ્યા પછી આપણે છેલ્લેથી પાંચમું પદ ગોતવાનું, છેલ્લેથી, બરાબર છે ને? ચલો તમને એના માટે ટ્રીક આપી દઈશ, ચિંતા ના કરો, જરાય ચિંતા ના કરો. ચલો લખીએ સૂત્ર. સૌથી પહેલાં એન બરાબર A plus N minus one D. કિંમતો મૂકી દઈએ આપણે. એ એનની કિંમત છે અહીંયા માઇનસ ત્રીસ બરાબર એની કિંમત છે પંચ્યાસી પ્લસ એનની કિંમત નથી ખબર, એ તો મેળવવાની છે. ડીની કિંમત છે માઇનસ પાંચ. પંચ્યાસીને આગળ લઈ આવો તો માઇનસ થઈ જાય, માઇનસ ત્રીસ માઇનસ પંચ્યાસી બરાબર એન માઇનસ વન માઇનસ પાંચ. માઇનસ ત્રીસ માઇનસ પંચ્યાસી કેટલા આવશે? માઇનસ આઠ ને ત્રણ અગિયાર થાય ને, આઠ નવ એટલે એકસો પંદર બરાબર એન માઇનસ વન અને માઇનસ પાંચ. માઇનસ પાંચને છેદમાં લઈ આવવું પડે એટલે એકસો પંદરના છેદમાં માઇનસ પાંચ બરાબર એન માઇનસ વન. કાપાકૂપી કરવાની છે આપણે હવે, માઇનસ માઇનસ કેન્સલ. એકસો પંદર ભાગ્યા પાંચ કરવો, ચલો પાંચ દુ દસ, એક વધશે, પાંચ તરી પંદર એટલે કે ત્રેવીસ વધશે. ત્રેવીસ માઇનસ એક, માઇનસ એક પ્લસ બની જાય એટલે એન બરાબર મિત્રો ત્રેવીસ, ડાયરેક્ટ કરી દઉં ને, ત્રેવીસ અને માઇનસ એક એટલે પ્લસ, ચલો ભાઈ ચોવીસ ડાયરેક્ટ કરી દઈએ છે, બહુ ટાઈમ નથી બગાડવો આપણે. ચલો મિત્રો તો આપણને એન મળી ગયા. સમજો આપણા કુલ જે પદ ખરા ને, એક જ મિનિટ આપણે થોડું ચેન્જ કરીએ, કલર ચેન્જ કરીએ, યલો લઈ આવીએ. ચલો મિત્રો ખાસ સમજી લેજો, ખાસ તમે લોકો સમજી લેજો કે આપણને એન અત્યારે મળી ગયા છે એટલે કુલ પદ ચોવીસ છે, પણ આ કુલ ચોવીસ પદમાંથી છેલ્લેથી આપણે કયું પદ જોઈએ છે? તો જ્યારે પણ તમારે મિત્રો છેલ્લેથી પદ મેળવવાનું હોય ને તો એ તમારે એ તમારે કરી દેવાનું, એટલે કે ચોવીસ માઇનસ પાંચ તમારે તો કરવા જ પડશે, પણ એમાં ફરી પાછું આપણે એક ઉમેરવું પડે, કારણ કે આપણે જે ચોવીસ માઇનસ પાંચ કરીએ છીએ ને તો પાંચ તો નીકળી ગયા, તો જે પાંચમું પદ છે આપણું એ પણ નીકળી ગયું કહેવાય કે એકચ્યુઅલમાં, એટલે પાંચમું પદ આપણે લેવાનું છે એટલે પ્લસ પાછો આપણે એક કરી દેવાનો. ના ખબર પડી? ના પડી ને? વાંધો નહીં, ચલો જોઈ લેજો, અહીંયા તમને સમજણ પાડી દઉં, ચિંતા ના કરો, જરાય ચિંતા ના કરો મિત્રો. જો આવું કરવાનું, છેલ્લેથી આ શું આવી ગયું? ચલો, છેલ્લેથી પાંચમું પદ પાંચમું પદ મેળવવા માટે કુલ પદ કેટલા છે આપણા? તો કે સાહેબ ચોવીસ છે. હા, ચોવીસ કરવાના. કયું પદ જોઈએ? છેલ્લેથી પાંચમું, એટલે કે માઇનસ કરવા પડે, માઇનસ પાંચ. પણ આવું કરશું ને તો આપણને છેલ્લેથી પાંચમું પદ નહીં મળે, છઠ્ઠું પદ મળશે. એટલે અહીંયા આપણે શું કરવું પડે? સોરી, ચોથું પદ મળશે. એટલે અહીંયા શું કરવું પડે? પ્લસ આપણે ચાર એક કરવા પડે, એક આપણે ઉમેરવો પડે. તો તમારે આ પ્લસ એક ઉમેરવાનું ભૂલવાનું નથી, બરાબર છે? ચલો, પચીસ માઇનસ પાંચ કરો એટલે ઓગણીસ થાય, ઓગણીસ પ્લસ એક એટલે વીસ થાય. એટલે આપણે હવે વીસમું પદ મેળવવું પડે. વીસમું પદ મેળવવું એટલે આપણું ઓલરેડી ચોવીસમાંથી પાંચ આપણે માઇનસ કર્યું એવું કહેવામાં આવે. ચલો કરી દઈએ, સૂત્ર મૂકીને જવાબ કરી દઈએ આપણે હવે કે એ વીસ બરાબર એ પ્લસ ઓગણીસ કહેવાય. ઓગણીસ, વીસ માઇનસ એક એટલે કેટલા કહેવાય? ઓગણીસ. ચલો થઈ ગયું છે આપણું કામ અહીંયા પૂરું, ચિંતા ના કરતા. એની કિંમત છે પંચ્યાસી પ્લસ ઓગણીસ અને ડીની કિંમત છે માઇનસ પાંચ, ડીની કિંમત છે માઇનસ પાંચ. પંચ્યાસીના પંચ્યાસી રહેવા દેવાના છે, માઇનસ પ્લસ માઇનસ માઇનસ ઓગણીસ પંચા પંચાણું થાય અને પંચ્યાસી પ્લસમાં છે, પંચાણું માઇનસમાં છે, એટલે પ્લસ માઇનસ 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 દસ થશે આપણું મિત્રો વીસમું પદ. આ થઈ ગયો આપણો રાઈટ આન્સર, રાઈટ આન્સર. ચલો આગળ વધીએ છીએ દાખલા નંબર ચૌદ તરફ. સમાંતર શ્રેણી બસો બેતાલીસ, જગ્યા નહીં, આમાં જ પૂરું કરવું પડશે. સમાંતર શ્રેણી બસો બેતાલીસ, બસો છત્રીસ, ત્રીસનું કે કોઈ પદ જીરો હોઈ શકે, એટલે કે આપણને એ એનની કિંમત જીરો આપેલી છે, બરાબર ને? જો એનની સંખ્યા આપણને પૂર્ણાંક સંખ્યા મળે ને, પૂર્ણાંક સંખ્યા નહીં મતલબ કે પ્રાકૃતિક સંખ્યા મળે ને, બરાબર, એક ના એકથી સ્ટાર્ટિંગ થતી હોવી જોઈએ, જીરો ના હોવી જોઈએ, અને માઇનસમાં પણ ના હોવી જોઈએ અને અપૂર્ણાંક પણ ના હોવી જોઈએ. એક બે ત્રણ આવી સંખ્યા નોર્મલ સંખ્યા હોવી જોઈએ. ચલો ચેક કરી લઈએ, વાંધો નહીં. આપણે પહેલાં તો એ બરાબર બસો ને બેતાલીસ, પછી ડી મેળવી લઈએ. બસો છત્રીસમાંથી બેતાલીસને માઇનસ કરો, બસો ને છત્રીસમાંથી બસો ને બેતાલીસ, તો કે આ ચાર ને આ બે એટલે છ વધશે, પણ માઇનસ છ વધશે. આ ડી એન આપણને નથી ખબર, પણ એ એન આપણને આપેલા છે કે ભાઈ જીરો હોઈ શકે છે, જોઈ લઈએ. ચલો સૂત્ર મૂકી દઈએ, એ એન બરાબર A plus N minus one D. બધી કિંમતો રેડી જ છે. એ એનની કિંમત છે જીરો, એની કિંમત છે બસો ને બેતાલીસ પ્લસ એન નથી ખબર આપણને, અને ડી આપણને ખબર છે માઇનસ છ.
આને આ બાજુ લઈ આવું માઇનસ, તો માઇનસ બસો ને બેતાલીસ થઈ જાય, બરાબર એન માઇનસ વન માઇનસ છ. માઇનસ છ પાછું છેદમાં આવી જશે એટલે માઇનસ બસો ને બેતાલીસના છેદમાં માઇનસ છ બરાબર એન માઇનસ વન. ચલો ભાઈ, આના ભાગ કરવાના છે આપણે હવે, બરાબર ને? આના ભાગલા પાડીએ છીએ. જો ભાગલા પડે તો ઠીક છે, ના પડે તો ઠીક નથી, એટલે કે ભાગલા પડી શકશે નહીં. ચલો બસો બેતાલીસના ભાગલા છથી કરો એટલે છ ચોક ચોવીસ અને બે શેષ વધે છે અને છ આ બેના ભાગ છથી પડાતા નથી, એટલે મિત્રો આના કોઈ પ્રકારના ભાગ નહીં પડે, બરાબર છે ને? એનો મતલબ એવો થાય કે આ વસ્તુ અહીંયા આગળ પોસિબલ થવાની નથી. એટલે એનની કિંમત મિત્રો પૂર્ણાંક સંખ્યા કઈ મળવી જોઈએ? તો કે એન બરાબર હંમેશા પ્રાકૃતિક સંખ્યા મળે તો ઠીક છે, પ્રાકૃતિક સંખ્યા જ મળવી જોઈએ. આપણને સંખ્યા નથી મળતી, અહીંયા આપણને પોઈન્ટમાં આન્સર આવે છે, પોઈન્ટમાં આન્સર આવે છે મતલબ કે એનની કિંમત ક્યારેય પોઈન્ટમાં ના હોય, એટલે આપણો જવાબ શું આવશે મિત્રો? ના આવશે. શું આવશે? ના. આવું કોઈ પોસિબલ થશે નહીં, કોઈ પદ જીરો હોઈ શકશે નહીં. આગળ જોઈએ છે દાખલા નંબર પંદર. સમાંતર શ્રેણી ત્રણ પંદર સત્યાવીસ ઓગણચાલીસનું કેટલામું પદ તેના ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ અધિક હોય? આ તમારો દાખલો જે ખરો ને એ ઓગસ્ટ વીસમાં પૂછાયેલો દાખલો છે. તમે કહેશો કે સર ઓગસ્ટ વીસમાં તો ક્યાં એક્ઝામ બોર્ડની આવે જ છે? તો છોકરાઓ કોરોના ટાઈમમાં ખબર છે ને, કોરોના સમયની અંદર ઓગસ્ટમાં એક્ઝામ કરી હતી ફરીથી એ લોકોએ, બસ તો એ જ વાત છે, બરાબર ને? ઓગસ્ટ વીસમાં એક્ઝામ લીધી હતી એની વાત છે આ. ચલો લિસ્ટ કરીએ. સૌથી પહેલાં એની કિંમત ત્રણ આપણને આપેલી છે, પછી ડીની કિંમત મેળવવા માટે બીજામાંથી પહેલાં માઇનસ કરો એટલે પંદર માઇનસ ત્રણ કરો એટલે કેટલા આવે? બાર આવશે, બાર. પછી કેટલામું પદ, કેટલામું પદ ખબર નથી આપણને, એટલે એન બરાબર ખબર નહીં, અને બસ આટલું જ ખબર છે આપણને, બીજું તો કંઈ ખબર નહીં આપણને. ચલો વાંધો નહીં, હવે આપણે આની પરથી આગળ વધીએ છીએ. જો કેટલામું પદ તેના ચોપનમાં પદ કરતાં એકસો ને બત્રીસ અધિક હશે, એટલે કે આપણને એક સંખ્યા છે, એટલે સમજો કે કેટલામું પદ એટલે કે એન, આ પદ એ આપણું ચોપનમાં પદ કરતાં, એટલે કે ચોપનમાં પદ કરતાં આ પદ એકસો બત્રીસ વધારે છે, વધારે છે એટલે અધિક છે, એટલે એકસો ને બત્રીસ આપણે અહીં નાખવાના છે, બરાબર છે. ચલો હવે લખીએ છીએ, સૂત્ર કરીએ ફરીથી આનું, A plus N minus one D, અને આનું શું બનશે જણાવો. ચલો આનું શું બનશે? તો કે ચોપન છે ને, તો ત્રેપન કરવાનું, એ પ્લસ ચોપન ડી પ્લસ એકસો ને બત્રીસ. ચલો સમજો હવે આ એ અને આ એ બંને કેવા છે? સરખા, એટલે એને આપણે પ્રેમથી કાપી દેવાના, હા ને, પ્રેમથી કાપી દેવાના. એન માઇ આની બધી કિંમતો મૂકી શકીએ છીએ આપણે, તો મૂકી દેવાની. હવે એનની કિંમત આપણને ખબર જ નથી, એટલે એન માઇનસ વનનું એન માઇનસ વન, ડીની કિંમત આપણને જાણીએ છીએ બાર છે, અહીં પણ ચોપન ગુણ્યા ડીની કિંમત બાર પ્લસ એકસો ને બત્રીસ. મિત્રો આવો દાખલો છે ને તમને I think બુકમાં આપેલો છે, બરાબર ને? જોઈ લેજો, ટેક્સ્ટ બુકમાં આવો નવો સેમ દાખલો આપેલો છે, જોઈ લેજો. એક ચોક ચાર, એક પંચા પાંચ, બે ચોક આઠ, બે પંચા ને દસ, આઠ ચાર છ, છસો ને અડતાલીસ થાય છે. છસો ને અડતાલીસ પ્લસ એકસો ને બત્રીસ, આ બાજુ એન માઇનસ વન અને બાર તો છે જ. ચલો મિત્રો જોજો, છસો અડતાલીસ પ્લસ એકસો ને બત્રીસ આપણે કરશું તો કેટલા આવશે? છસો ને અડતાલીસ પ્લસ એકસો ને બત્રીસ, આઠ ને બે દસ, ચાર ને ચાર આઠ, સાતસો ને એંસી આવે છે. કેટલા આવે છે? સાતસો ને એંસી. આ બાર ગુણાકારમાં ક્યાં આવશે? હવે ડાયરેક્ટ છેદમાં આવશે. અહીં વચ્ચે ખાલી એન માઇનસ વન. હવે સાતસો ને એંસીના ભાગ્યા બાર કરી દઈએ આપણે. સાતસો એંસી ભાગ્યા બાર, બાર બાર છંગ બોતેર, છ વધશે, બાર પંચા સાહીઠ, એટલે કે પાસઠથી ભાગ પડી શકે છે. એટલે મિત્રો એન માઇનસ વન બરાબર પાસઠ, તો માઇનસ વન છે ને હવે પ્લસ વન થશે. શું થશે? માઇનસ વન છે, હવે પ્લસ વન થશે. એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, કોઈ જગ્યાએ ભૂલ થતી નહીં ને? સરવાળો ફરીથી કરી જોઈએ છે આપણે. છસો અડતાલીસ પ્લસ એકસો ને બત્રીસ, આઠ જીરો ત્રણ ને આઠ, સાતસો ને એંસી થાય છે, બરાબર છે. એકવાર રીચેક કરવું, બરાબર, રીચેક કરવું કરી દેવું. બાર છંગ બોતેર, છ વધશે જીરો, બાર ચોક અડતાલીસ, બાર પંચાસ, બધું બરાબર છે, બધું બરાબર છે, ચિંતા ના કરો, બધું બરાબર છે. એન માઇનસ વન બરાબર પાસઠ છે, માઇનસ વન છે ને મિત્રો એ પ્લસ વન થશે, એટલે કે પાસઠ પ્લસ એક, તો એન બરાબર છાસઠ છે. હવે તમે લોકો એક વાત યાદ રાખજો કે તમને પ્રેક્ટિસ વર્કની અંદર પ્રેક્ટિસ વર્કની અંદર તમને આનો આન્સર છે ને મિત્રો ખોટો ટાઈપ થયેલો છે. એકચ્યુઅલમાં આન્સર શું આવશે? એન બરાબર છાસઠ આવશે. શું આવશે? એન બરાબર છાસઠ આવશે. ક્લિયર છે? છાસઠમું પદ આવશે અને તમને પ્રેક્ટિસ વર્કમાં પાસઠ લખીને આપેલું છે, એ ખાસ એકવાર ચેક કરી લેજો, બરાબર છે. ચલો આગળ જઈએ છીએ. દાખલા નંબર સોળ, સત્તર, બે હજી પૂરા કરવાના છે આપણે, જોઈ લઈએ.
એક સમાંતર શ્રેણીનું દસમું પદ બાવન છે અને સોળમું પદ બ્યાસી છે. આપણે આની અગાઉ દાખલો આવો કરેલો જ છે, એટલે ચિંતા નહીં કરવાની, આવડી જશે. ચલો, દસમું પદ એટલે કે એ દસ બરાબર બાવન છે. સૂત્ર શું બનશે આનું? ચલો જણાવો તો મને. તો સિમ્પલ છે કે સાહેબ સૂત્ર આવું બને, એ પ્લસ નવ ડી બરાબર બાવન. આવડી ગયું બધાને. ચલો બીજું શું છે? સોળમું પદ બ્યાસી છે પાછું, એટલે અહીં કરીએ આપણે સોળમું પદ એટલે એ સોળ બરાબર બ્યાસી. સૂત્ર આનું શું બનશે? તો કે તમને બધાને ખબર છે, એ પ્લસ સોળ એટલે પંદર આવે, પંદર ડી બરાબર બ્યાસી. સમીકરણ એક અને બે રેડી જ છે. લોપ કરી દઈએ બંનેનો. ચલો તો અહીં લોપ કરીએ આપણે, એ પ્લસ નવ ડી બરાબર બાવન, બીજું આ રહ્યું એ પ્લસ પંદર ડી બરાબર બ્યાસી. ત્યાર પછી આપણે કાપાકૂપી કરવાની છે હવે, એટલે આને માઇનસ કરવા પડે, આને માઇનસ કરવા પડે, આને માઇનસ કરવા પડે. એ એક કપાઈ જશે. માઇનસ પંદર પ્લસ નવ કરો એટલે કેટલા આવે? માઇનસ છ આવે. માઇનસ છ ડી બરાબર અહીંયા પણ માઇનસ બ્યાસી ને બાવન, એમાંથી ચલો કરો માઇનસ એટલે ત્રીસ થશે. માઇનસ માઇનસ કેન્સલ, છ ડી બરાબર ત્રીસ, તો ડી બરાબર ત્રીસના છેદમાં છ, અને અહીંયા ભાગ પડશે છ પંચા ત્રીસ. ડીની કિંમત આપણને કેટલી મળી ગઈ મિત્રો? પાંચ મળી ગઈ. હવે ડી પાંચ મળી ગયા ને, તો હવે ડી પરથી આપણને એ મેળવી લઈએ, બરાબર છે? ડી પરથી આપણે એ મેળવી લઈશું. ચલો કઈ જગ્યાએ કિંમત મૂકીએ? તો કે જે આપણને ઇઝી લાગે ને ત્યાં મૂકી દેવાનું, બરાબર ને? જે સમીકરણ આપણને ઇઝી લાગે, આ સમીકરણ નંબર એક છે અને આ સમીકરણ નંબર બે છે. મને ઇઝી લાગી રહ્યું છે પહેલાંવાળું, તો આપણે ત્યાં કિંમત મૂકી દઈએ એ પ્લસ નવ ડી બરાબર બાવન. ચલો એની કિંમત મેળવવા માટે અહીંયા નવ, ડીની કિંમત પાંચ છે બરાબર બાવન, નવ પંચા પિસ્તાલીસ બરાબર બાવન, તો એ બરાબર બાવન માઇનસ પિસ્તાલીસ કરવાના છે. ચલો કરજો, પિસ્તાલીસમાંથી બાવનમાંથી પિસ્તાલીસને કાપવાના છે આપણે, તો પાંચ ને બે સાત રહેશે ને, સાત આપણું એ બનશે. એની કિંમત આપણને સાત મળી ગઈ છે, ડી મળી ગયા છે. હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બધું રેડી થઈ ગયું છે આપણું કામકાજ. પહેલાં આપણે અહીંયા ભાગ કરી દઈએ મસ્ત રીતે અને પછી આપણે આગળ વધીએ છીએ. ચલો ચલો પહેલાં શોધી લઈએ આપણે એનમું પદ. પહેલાં શોધી લઈએ આપણે એનમું પદ, એટલે કે એ એન બરાબર A plus N minus one D. એ વાળું પદ એ કેટલા છે આપણા? સાત છે, તો સાત પ્લસ એન માઇનસ વનનું એન માઇનસ વન જ રાખવાનું છે. ડીની કિંમત તમારે પાંચ મૂકી દેવાની છે. હવે આને સોલ્વ કરી દઈએ તો સાતના સાત, પાંચ ગુણ્યા એન એટલે પાંચ એન થાય, ઓછા પાંચ એકા પાંચ. સાત માઇનસ પાંચ કરો ને મિત્રો એટલે બે મળશે. કેટલા મળશે? બે મળશે. તો લખી દઈએ બે પ્લસ પાંચ એન, અથવા તો પ્લસ છે એટલે પાંચ એન પ્લસ બે પણ કહેવાય. અને પ્રેક્ટિસ બુકના આન્સરમાં તમને આવું આપેલું છે પાંચ એન પ્લસ બે, તો પણ ચાલે, તો પણ ચાલે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ચલો એટલે એક થઈ ગયો આપણો આન્સર ક્લિયર. હવે બીજું કરીએ આપણે. બીજા કરવા માટે આપણે બત્રીસમું પદ આપણે મેળવવાનું છે ને. સિમ્પલ છે, સિમ્પલ છે સાહેબ. એ બત્રીસ બરાબર એ પ્લસ એકત્રીસ ડી. કિંમતો મૂકી દેવાની છે અને ભાગવાનું છે. એની કિંમત સાત, એકત્રીસના એકત્રીસ, ડીની કિંમત છે પાંચ. એકત્રીસ ગુણ્યા પાંચ કરો, ચાલો ત્રણ પંચા પંદર ને પાંચ એકા પાંચ, એકસો પંચાવન પ્લસ સાત કરો, ચાલો એટલે એકસો ને બાસઠ સમથિંગ આવશે. હા, એકસો ને બાસઠ આપણો જવાબ થશે મિત્રો. એટલે બત્રીસમું પદ કેટલું મળે છે આપણને? એકસો ને બાસઠ મળે છે. ક્લિયર છે? એકસો ને બાસઠ આપણને મળે છે બત્રીસમું પદ. ચલો અહીં આપણો દાખલો મિત્રો પૂરો થાય છે. હજી આપણે દાખલો એક બાકી છે, પૂરો કરીએ અને પછી આ વિડીયોને આપણે સમાપ્ત કરીએ છીએ. રકમ વાંચીએ. રકમ થોડી મોટી દેખાય છે પણ છે સિમ્પલ. જો કોઈ સમાંતર શ્રેણીના પાંચમા પદના પાંચ ગણા અને આઠમા પદના આઠ ગણા સમાન છે તો તે શ્રેણીનું તેરમું પદ ગોતવાનું છે આપણે. ચલો ભાઈ, આપણને ચોખ્ખું ચટ આપેલું છે કે આ છે ને આપણે આવું મૂકવાનું છે પહેલાં તો, અને એ બરાબર માઇનસ બાર ડી આપણે મેળવવાનું છે. ચાલો કરી દઈએ, ખાસ સમજી લેજો. ચલો અહીંયા પહેલાં આનું કામ પૂરું કરી દઈએ ને સમાંતર શ્રેણી માટે કામ પૂરું કરી દઈએ. લખીએ પહેલાં તો આપણે અહીંયા કે પાંચ, આ પાંચમું પદ છે એના પાંચ ગણા અને આઠમું પદ છે એના આઠ ગણા, એ બંને કેવા છે પાછા? સરખા છે, સરખા છે. તો સૂત્ર શું બનશે? ચલો જણાવવાનું સૂત્ર શું બનશે? તો સૂત્ર બનાવવા માટે આપણે આવું કરવું પડે. જોજો પહેલાં તો પાંચને અલગ જ રાખો, ત્યારે પાંચને ત્યારે આપણે અલગ જ રાખવાના છે અને સૂત્ર લખીએ આનું. એ પાંચ એટલે શું મિત્રો? તો કે એ પાંચ એટલે એ પ્લસ ફોર ડી આવું કહેવાય. એવી રીતે અહીંયા આઠના આઠ બાર જ રાખો અત્યારે, અને અંદર શું બનશે? અંદર શું બનશે? તો A plus seven D. Clear છે? આટલું પહેલાં આપણને મળી ગયું છે મિત્રો. હવે ખાસ સમજી લેજો શું કરશું આપણે. કરી દઈએ ગુણાકાર. તો પાંચ ગુણ્યા એ એટલે પાંચ એ પ્લસ પાંચ ચોક વીસ ડી બરાબર અહીંયા આઠ ગુણ્યા એ કરો એટલે આઠ એ પ્લસ આઠ સતા છપ્પન ડી કરવું પડશે. આને કરી નાખો અહીંયા આગળ, એટલે કે એ વાળા પદને અહીંયા કરી નાખો ભેગા અને ડી વાળા પદને કરી નાખો ભેગા, તો પણ ચાલશે અને આવ રાખો તો પણ ચાલશે. હવે મિત્રો તમે જુઓ કે અહીંયા એ બરાબર માઇનસ બાર ડી આપણને મળી જશે. કેવી રીતે ખબર છે? જોજો ખાસ અહીંયા સમજો, અહીંયા આપણે અહીંયા કરી દઈએ છીએ, સમજો એ બરાબર માઇનસ બાર ડી કેવી રીતે આવ્યું સમજાવું, જોજો એક જ મિનિટ. કે એ તેર બરાબર A plus N minus one D, આ બધાને ખબર જ છે. અહીંયા એનું એ આવશે પ્લસ અહીંયા તેર માઇનસ એ કેટલા કેટલા આવશે અહીંયા મિત્રો? બાર આવશે અને ડીનું ડી. તેરમું પદ કેવું આવશે આપણું? તેરમું પદ એ તેર બરાબર એ પ્લસ બાર ડી આપણું થાય છે. ચલો હવે શું કરીએ આપણે? હવે શું કરશું યાદ રાખજો. તો ખાસ મિત્રો તમે ધ્યાન અહીંયા આપજો. હવે આપણે ખબર શું કરીએ છીએ? આમાં આપણે એ વાળા પદને એક સાઈડ રાખીએ અને ડી વાળા પદને બીજી સાઈડ રાખીએ, બરાબર? આવું કરીએ જોજો ખાસ અહીંયા. તો પાંચ એ તો આગળ જ છે, આગળ જ રાખો. આઠ એને આગળ લઈ આવો તો માઇનસ આઠ એ થઈ જશે. એવી રીતે આ માઇન પ્લસ ફિફ્ટી સિક્સ છે ને એ તો પાછળ જશે, પ્લસ ફિફ્ટી સિક્સ ડી અને પ્લસ વીસ ડી છે ને એને પાછળ લાવવું પડશે હવે, તો માઇનસ બની જશે, બરાબર? આટલું તમને ક્લિયર હોવું જોઈએ. હવે પ્લસ પાંચ માઇનસ આઠ એટલે અહીંયા માઇનસ ત્રણ એ એવું થશે. અને આ બાજુ છપ્પનમાંથી વીસને કાઢો એટલે છ માઇનસ ઝીરો એટલે છ, ત્રણમાંથી બે છત્રીસ આવશે, છત્રીસ ડી થશે. માઇનસ ત્રણને છેદમાં લઈ જવાનું એટલે એ બરાબર છત્રીસ ડી ના છેદમાં માઇનસ ત્રણ. બધા એને ખબર છત્રીસ ભાગ્યા ત્રણ એટલે કેટલા આવે? તો છત્રીસ ભાગ્યા ત્રણ કરો એટલે માઇનસ બાર આવશે. શું આવશે? માઇનસ બાર ડી થાય છે. ચલો મિત્રો આપણને એની કિંમત તો મળી ગઈ છે મસ્ત રીતે, એની કિંમત આપણને હવે મિત્રો આપણે એ બરાબર માઇનસ બાર ડી જે કિંમત કરીને એ આપણે ક્યાં મૂકવાની છે? હવે આપણે અહીંયા મૂકવાની છે. કઈ જગ્યાએ મૂકશું આપણે? તો કે ભાઈ આ જે જગ્યાએ એ છે ને ત્યાં મૂકી દેવાની. બસ પિક્ચર પૂરું, વાર્તા પૂરી. જોજો એની કિંમત આપણને મળી ગઈ છે માઇનસ બાર ડી, માઇનસ બાર ડી અને પ્લસ પાછું બાર ડી તો છે જ.
પ્લસ માઇનસ કેન્સલ થઈ, બધાને ખબર છે આવું તો. એટલે કેટલા વધશે હવે? તો કે ભાઈ જીરો વધશે. એટલે આપણને મળે છે તેરમું પદ કેટલું? તો કે સાહેબ જીરો મળે છે. છે ને મિત્રો, કેવો દાખલો, મજાનો દાખલો છે, મજા આવી જાય ને એવો દાખલો છે. ખાસ તમારે એકવાર પ્રેક્ટિસ કરવી પડશે. ડાયરેક્ટ તમે જોશો પહેલી વાર તમને ખબર પડશે નહીં. એકવાર મિત્રો પ્રેક્ટિસ કરી લેજો તો સિમ્પલ દાખલો છે, એટલો દાખલો અઘરો છે નહીં. ચાલો આગળ I think પતી ગયું છે. પતી ગયું છે મતલબ કે મિત્રો આપણો આજનો વીડિયો પતી ગયો છે. દાખલા તો હજી બાકી જ છે. આપણે હજુ દાખલા નંબર અઢારથી લઈને સત્યાવીસને પણ પૂરા કરવાના છે, જેના માટે હજી આપણે બીજા બે વીડિયો બનાવવા પડશે તો પતશે. વાંધો નહીં, ચિંતા નહીં, શાંતિથી કરશું, પણ ક્લિયર કટ કરશું. બધાએ કોન્સેપ્ટને ક્લિયર રાખીને કરવાના છે, માત્ર ગોખવાના નથી. પરફેક્ટલી કરશું, બધાય મિત્રોને આવડે એવી રીતે ટ્રાય કરશું આપણે. ક્લિયર છે? તો મિત્રો તમારે શું કરવાનું છે? તમારે મિત્રો પ્રેક્ટિસ ફૂલ કરવાની છે. જો તમે નવા આવ્યા હોય ચેનલ પર, પહેલી વાર આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની જ છે. વિડીયોને પણ મિત્રો તમારે લાઇક કરી દેવાનો છે, તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર કરવાનો શેર કરી આપવાનો છે અને ખાસ મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ મારો વીડિયો કેવો લાગ્યો છે. ચલો મિત્રો, તો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે દાખલા નંબર અઢારથી પછી શરૂઆત કરીશું અને જેટલા પતે તેટલા પતાવીશું. ક્લિયર છે? તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર.